અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટીફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા પ્રતિવર્ષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ એઆઈએ કપ બે હજાર છવ્વીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું સુંદર આયોજન કરાયું હતું. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટીફાઇડ એરિયા ઓથોરિટી આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. અંકલેશ્વર ઉદ્યોગ મંડળ અને નોટીફાઇડ એરિયા ઓથોરિટી દ્વારા પ્રતિવર્ષ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ એઆઈએ કપ બે હજાર છવ્વીસ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું ડીએ આનંદપુરા સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે આયોજન કરાયું હતું. પંદર દિવસ ચાલેલી ટુર્નામેન્ટની ફાઇનલ મેચ બુધવારે રાત્રે યોજાઈ હતી, જેમાં રેઇની લાઇનને હરાવી ડેકન ફાઇનકેમ અને સ્મિત ઇલેવનને હરાવી ગુરુકૃપા વોરિયર્સ વિજેતા બની હતી. બંને વિજેતા ટીમોને ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવા, સેક્રેટરી નિલેશ પટેલ, નોટીફાઇડ એરિયા ઓથોરિટીના ચેરમેન પ્રબોધ પટેલ, સોશિયલ વેલફેર કમિટીના ચેરમેન ભૂપેન્દ્ર પટેલ, જોઈન્ટ સેક્રેટરી ભરત પટેલ, ચંદુ અકબરી, કમલેશ પટેલ, સિક્યુરિટી ચેરમેન ડેનિસ ભૂત, હિરેન ચૌધરી, સંદીપ વિઠલાણી સહિતના હોદ્દેદારો ઉપસ્થિતિમાં ટ્રોફી વિતરણ કરાઈ હતી.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તરફથી ગ- અ, સ્પોર્ટ કોમ્પ્લેક્સ ખાતે બે હજાર છવ્વીસમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જે સફળતાપૂર્વક પંદર દિવસથી ચાલુ હતી ને આજે સમાપન થયેલું છે. એમાં ડેક્કન કંપનીએ કોર્પોરેટ તરફથી અ, વિજેતા મેળવી છે ફાઇનલમાં ને ગુરુકૃપા તરફથી એ લોકોએ ફાઇનલમાં હાઉસિંગમાંથી એ લોકોએ કપ જીત્યો છે આજે. ને ટુર્નામેન્ટનો સંપૂર્ણપણે કોઈ ભેદભાવ વગર કે કોઈ મસ્ત આયોજન સરસ થયેલું છે ને પારદર્શી રીતે બધા પ્લેયરો ખેલદિલીથી રમ્યા છે ને સફળતાપૂર્વક આ ટુર્નામેન્ટ થઈ ગઈ, પૂરી થઈ ગઈ છે આજે. ને બંનેને ખૂબ ખૂબ અભિનંદન આપી છે બંને ટીમને અમે એસોસિએશન તરફથી, ને આવતા વર્ષે અમે ફરીથી આ રીતે આયોજન સરસ પાર પાડશું એવું વિચારીએ છીએ, બરાબર.
વિડીયો જર્નાલિસ્ટ ઇમ્તિયાઝ પઠાણ સાથે Satya tv News, અંકલેશ્વર.